તમને પણ ખબર પડવી જોઈએ. થશે ને થશે. આ એક સોસાયટી નહીં પણ આજુબાજુની બધી સોસાયટીમાં.
હવે તમને એમ થશે કે રાજકોટ શહેરમાં વિસાવદરવાળી થશે, આવી ચીમકી કોણે ઉચ્ચારી છે?
જલ્દી ને જલ્દી આ રસ્તા રિપેરિંગ કરાવો. જો તમે જલ્દી ને જલ્દી આ વસ્તુ રિપેરિંગ નહીં કરાવો સાત દિવસની અંદર,
રાજકોટ શહેરમાં આવેલ કટારિયા ચોકડી પાસે રંગોલી પાર્ક, ત્યાંના લોકો છે અત્યારે રોડ રસ્તા પર ઉતરી આવ્યા છે અને એમનું કારણ પણ રોડ રસ્તા જ છે. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો રાજકોટ. અત્યારે કદાચ મને એવું લાગે છે કે તંત્ર સામે જ્યારે પણ લોકો ઉતરે છે, ચીમકી ઉચ્ચારવાની વાત આવે છે કે કોઈ પણ પ્રકારની રજૂઆત કરવાની વાત આવે છે, તો લોકમુખે સૌથી પહેલો એક શબ્દ આવે છે વિસાવદરવાળી. એટલે આપણે જાણીએ છીએ કે દરેક લોકો એવું કહેતા હોય છે કે જો આ કાર્ય પૂર્ણ કરવામાં નહીં આવે અથવા તો આ કામ આમ અટકશે તો અમે વિસાવદરવાળી કરીશું. પણ અત્યારે હું મોરબીની વાત નથી કરી રહી, હું વાત કરી રહી છું રાજકોટ શહેરની. હવે તમને એમ થશે કે રાજકોટ શહેરમાં વિસાવદરવાળી થશે, આવી ચીમકી કોણે ઉચ્ચારી છે? રાજકોટ શહેરમાં આવેલ કટારિયા ચોકડી પાસે રંગોલી પાર્ક, ત્યાંના લોકો છે અત્યારે રોડ રસ્તા પર ઉતરી આવ્યા છે અને એમનું કારણ પણ રોડ રસ્તા જ છે. કારણ કે આપણે જાણીએ છીએ કે ચોમાસાની શરૂઆત પહેલાથી જ રાજકોટના જે બિસ્માર રોડ રસ્તાઓ છે એમના જે દ્રશ્યો છે આપણી સામે આવ્યા હતા કે કઈ રીતે રાજકોટના અનેક મુખ્ય માર્ગો સહિતના જે માર્ગો છે ખૂબ વધારે બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. ઘણા લોકો અકસ્માતનો ભોગ બની શકે, ઘણા લોકો જ્યાં રોજિંદા ચાલતા હોય છે તેમના વાહનોમાં પણ એટલી તકલીફ થતી હોય છે અને ચાલવામાં પણ એટલી તકલીફ થતી હોય છે. ત્યારે આવા જ મુદ્દાને લઈને રંગોલી પાર્ક સોસાયટીના જે રહીશો છે અત્યારે રોડ રસ્તા પર ઉતર્યા છે અને સરકારની સામે ચીમકી ઉચ્ચારી છે. સમગ્ર મુદ્દે આપણે વાત કરીએ તો તેના દ્રશ્યો પણ અત્યારે સામે આવ્યા છે અને લોકો છે અત્યારે રોડ રસ્તા પર ઉતરીને એવી રજૂઆત કરી છે કે જો એકત્રીસ ઓગસ્ટ સુધીમાં એ રોડ રસ્તા છે તેનું રિપેરિંગ કામ કરવામાં નહીં આવે તો ખૂબ વધારે પડતું આક્રોશતા સાથે આંદોલન કરવામાં આવશે તેવી વાત પણ ઉચ્ચારવામાં આવી છે. ત્યાંના રહીશો સાથે જ્યારે વાતચીત કરવામાં આવી ત્યારે તેમણે કહ્યું કે બાળકોને શાળાએ મૂકવામાં, લેવા જવામાં પણ ખૂબ વધારે તકલીફ પડી રહી છે, વાહન ચાલકોને એટલો હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઘણા બધા તો એવા પણ દ્રશ્યો મળ્યા છે, એવા પણ કેસ મળ્યા છે કે લોકો અકસ્માતનો પણ ભોગ બન્યા છે, કારણ કે એટલી હદે બિસ્માર હાલતમાં ત્યાંના રોડ રસ્તાઓ છે. જિલ્લા કલેક્ટરને પણ રજૂઆત કરવામાં આવી હતી ને તેમાં પણ રજૂઆત કરતા કહ્યું હતું કે તેમની સોસાયટી તરફ આવતો જે સાઠ ફૂટનો રોડ છે એ પણ ખૂબ વધારે ખરાબ હાલતમાં છે અને તેનું પણ રિપેરિંગ તાતી જરૂરિયાત અત્યારે બની ગયું છે. ત્યારે અત્યારે એ લોકો એવું ચીમકી ઉચ્ચારી છે કે જો એકત્રીસ ઓગસ્ટ સુધીમાં રિપેરિંગ કામ નથી થતું તો ખૂબ વધારે પડતા આક્રોશતા સાથે આંદોલન કરવામાં આવશે, રોડ રસ્તા પર લોકો ઉતરી આવશે અને વિસાવદર વાળી થશે, આવા પણ શબ્દો ત્યાં ઉચ્ચારવામાં આવ્યા છે. તેના ઘણા બધા દ્રશ્યો પણ આપણી સામે આવ્યા છે. તેના જેટલા પણ દ્રશ્યો આપણી સામે આવ્યા છે કરીએ તેના પર નજર.
અમે બધા ભેગા એટલા માટે થયા છીએ કારણ કે અત્યારે તમે જોઈ શકો છો કે કેવા રસ્તા છે.
રસ્તા એટલા ખરાબ છે કે અમારે આઠ વાગે ઘરેથી નીકળવાનું હોય એ છતાં અમારે છોકરાઓને મૂકવા માટે નવ નવ વાગે નીકળવું પડે છે કે સ્કૂલે ટાઈમે પહોંચી શકે. પ્લસ અમારા છોકરાઓ, અમારા ઘરવાળાઓ બધાય ઘણા બધા અહીંયા પડે છે, તે પછી બીજા બધા અહીંથી જે પ્રવાસીઓ છે એ પણ પડે છે. અને કહેવાનો મતલબ પ્રશાસનને એ છે કે જલ્દી ને જલ્દી આ રસ્તા રિપેરિંગ કરાવો. જો તમે જલ્દી ને જલ્દી આ વસ્તુ રિપેરિંગ નહીં કરાવો સાત દિવસની અંદર, તો અમે પછી હવે રસ્તા રોકવા આંદોલન કરવાની ફરજ પડશે અમને. જેથી કરીને નમ્ર વિનંતી છે અમારી કે તમે જલ્દી ને જલ્દી રસ્તા રિપેરિંગ કરાવો અને રિપેરિંગ એવી રીતના કરાવજો કે જેથી કરીને પાછું અમારે તમને કહેવું ના પડે. જેથી કરીને હમણાં થોડાક ટાઈમ પહેલાં કીધું હતું તો એક જેસીબી આવ્યું, અડધો કલાક ખાલી રહ્યું, અડધો કલાકમાં રહી અને વહી ગયું, અને હતું એના કરતાં પણ બહુ ખરાબ કર્યું. સામે તમે જોઈ શકો છો કીચડ એકદમ કરી નાખ્યું છે, જ્યાં બાઇક જાય તો સીધું સ્લીપ જ ખાય. એટલે જેથી કરીને પ્રશાસનને એવી નિવેદન છે કે તમે જલ્દી ને જલ્દી રસ્તા રિપેરિંગ કરાવો.
જે રીતે જોયું કે અત્યારે લોકોએ આ રીતે રજૂઆત કરી છે, આવનારા સમયમાં ખબર પડશે કે આની સામે તંત્ર ક્યારે જાગે છે. આમ તો તંત્રએ અત્યારે જાગવાનું નહીં પણ સફાળું જાગવાની જરૂરિયાત છે. ન માત્ર એક રોડ રસ્તા પણ ઘણા બધા એવા રોડ રસ્તાઓ છે રાજકોટના કે જ્યાં લોકો રોજિંદા જતા હોય છે, ત્યાં પણ જો એ લોકો નીકળશે તો એમને પણ ખબર પડશે કે ખરેખર રંગીલું રાજકોટ, જેને આપણે વિકસિત રાજકોટ કહેતા હોઈએ છીએ, ખૂબ વધારે પડતા વિકાસના મોડલમાં આપણે રાજકોટને આગળ રાખતા હોઈએ છીએ, નરવી વાસ્તવિકતા એ છે કે એ જ રાજકોટ શહેરના મુખ્ય માર્ગો પણ બિસ્માર હાલતમાં અત્યારે નજરે પડી રહ્યા છે. તાત્કાલિક ધોરણે જો એ બધા રોડ રસ્તાઓનું રિપેરિંગ કરવામાં આવે તો લોકોના જે આ સવાલો છે એ શાંત થશે, નહીતર આજ આ રીતે અનેક રોડ રસ્તાઓને લઈને લોકો સવાલો કરતા રહેશે. ત્યારે હવે આ જે રજૂઆતો થઈ છે ખાસ રંગોલી પાર્કને લઈને, આવનારા સમયમાં ખબર પડશે કે ત્યારે એનું પરિણામ શું આવે છે. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, હું મને રજા આપશો. નમસ્કાર.